માખણ કરવાનું છે તો તર મેળવી અને જે દૂધની મલાઈ કહીએ ને એ મલાઈ, તર પણ બોલાય, મલાઈ પણ બોલાય, એ મેળવી અને એની આપણે આ છાશ બનાવવાની છે. આ તર છે, આ દૂધ ગરમ આપણે કરીએ ને એની આ જે તર ફ્રીજમાં મેકી એની આ તર છે, એનું આપણે માખણ બનાવવાનું છે. પછી આ તરમાં આપણે એક ગ્લાસ પાણી નાખશું, આ એક ગ્લાસ પાણી નાખશું. પછી તરમાં એક આ ઉનાળો છે ને તો એટલી જ છાશ નાખવી છે. આ છાશ છે જો આમાંથી, પછી એને આમ હલાવી નાખવાનું પાણી નાખીને. આ તર છે એટલે આ જવી જાય ને પછી આપણે આમાંથી માખણ કાઢવાનું છે. જો આવી રીતે આ તર. હાલો તો જો આ તર જામી ગઈ, 5 કલાક રહેવા દીધી એટલે જો આવી જામી ગઈ દહીં જેવી સરસ મજાની. તો એની આપણે છાશ બનાવી નાખી, આ પવાલીમાં નાખી. હાલો આમાં એક ગ્લાસ પાણી આપણે નાખ્યું અને એક ગ્લાસ પાણી નાખીને છાશ બનાવવાની છે. જો હવે માખણ બનવાની તૈયારી છે. બની ગયું માખણ, જુઓ. બની ગયું. સાબુવાળા હાથ કરીને ધોઈ નાખવાનું એટલે આપણા હાથમાં માખણ સોટે નહીં. ઠંડુ પાણી લઈ લઈને બરફ નાખીને હાથને ઠંડા પાડી દેવાના. આવી રીતે આમાં પણ ધોઈ નાખવાનું, માખણ ખાટું ન પડે, સરસ રીતે. આપણે હાથ ધોયા ને સાબુથી, પછી ઠંડા કર્યા એટલે જો આપણે હાથે ન સોટે. જો આમ માખણ 3-4 દી નીકળશે. આ જાદુઈ પવાલી છે, એટલું માખણ નીકળ્યું. જો, આ બરફ છે, બરફની ડીશ. બરફવાળું પાણી હોય ને બરફ હોય ને તો માખણ ધોવાય સારું.
તો આવી રીતે માખણ ધોઈ નાખવાનું છે, જો આ પાણીથી બરફના.
આ અઠવાડિયું માખણ ખાઈ શકાય, 8 દી સુધી વાસ ન આવે, સરસ રે. ખાટી વાસ આવી જાય ને એ ન આવે. આપણે આવી રીતે ધોઈએ ને તો. આ પણ ધોઈ થઈ ગયું આ માખણ. તો આપણા હાથમાં ન સોટે, બિલકુલ ન સોટે. જો આપણે ઠંડા હાથ કરી નાખીએ ને એટલે ન સોટે, સાબુવાળા ધોઈને પછી.
હેલો, તો આ વિડીયો તમને ગમે તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો, ફેસબુકમાં ફોલો કરજો, બીજા બધાને મોકલજો. તો આવજો બધાય. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. ફરીને મળશું આપણે બીજા વિડીયોમાં.